અમરેલીથી સમાચાર, ભાજપ પ્રદેશ અધ્યક્ષ C.R.Patil સંબોધન કરી રહ્યા છે.
એક સાથે બધા બોલાવીશું ભારત માતા કી જય. બધા જમીને આવ્યા કે બાકી છે? જલ્દી જવું હશે ને જમવા? તમે કહેશો એટલા મિનિટ બોલીશ. તો બધા એક સાથે ભારત માતા કી વંદે, જય શ્રી રામ. અમરેલી લોકસભાના બૂથ પ્રમુખો, શક્તિ કેન્દ્રના પ્રમુખો, પ્રભારીશ્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના સૌ સદસ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ, અહીં ઉપસ્થિત સૌ સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ અને ડાયસ પર બેઠેલા જિલ્લાના અધ્યક્ષ શ્રી રાજેશભાઈ કાબરિયા, જેમણે વર્ષો સુધી અમરેલીમાંથી જીતીને એક રેકોર્ડ બનાવ્યો હતો, એવા શ્રી ઇફકોના ચેરમેન, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી દિલીપભાઈ સાંગાણી, જેઓ ત્રણ ત્રણ ટર્મ સુધી અમરેલીનું પ્રતિનિધિત્વ કરીને અમારા સાથી સાંસદ એવા શ્રી નારાયણભાઈ કાછડિયા, વર્ષો સુધી રાજ્ય સરકારમાં લગભગ 21 વર્ષ સુધી કેબિનેટ મંત્રી રહીને ગુજરાતને અને પાર્ટીને જેમણે માર્ગદર્શન આપ્યું છે, સંગઠનમાં સતત કામ કર્યું છે, એવા ક્લસ્ટરના ઇન્ચાર્જ શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, શ્રી ઉમેદવાર 14 અમરેલી લોકસભાના શ્રી ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય શ્રી અને નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, મહેશભાઈ કસવાલા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા ધારાસભ્ય શ્રી પૂનાભાઈ ગજેરા સંયોજક શ્રી મનસુખભાઈ ભુવા ધારાસભ્ય શ્રી બાવકુભાઈ ઉઘાડ પૂર્વ ધારાસભ્ય અને મંત્રી શ્રી અમરીશભાઈ ડેર, શ્રી પ્રાગજીભાઈ હિરપરા, શ્રી શરદભાઈ લાખાણી, ડૉક્ટર ભરતભાઈ કાનાબાર, શ્રી હિરેનભાઈ હિરપરા, શ્રી અશ્વિનભાઈ સાવલિયા, શ્રીમતી ભાવનાબેન ગોંડલિયા, શ્રી મયુરભાઈ માંજરિયા, શ્રી જયંતિભાઈ પાનસુરિયા, શ્રી નલિનભાઈ કોટડિયા પૂર્વ ધારાસભ્ય શ્રી અને અહીં ઉપસ્થિત કોઈના નામ રહી ગયા હોય તે સૌ આગેવાનો ને આપ સૌ આગેવાન ભાઈઓ બહેનો, આપ સૌને વંદન, આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગરમી કહે છે મારું કામ, અને છતાં આટલી મોટી સંખ્યા. મને એવું હતું કે હોલમાં કદાચ બહુ જગ્યા હશે, પણ આ બધાને ઊભા રહેવું પડે એવી સ્થિતિ તમે સર્જી દીધી છે.
મિત્રો, જ્યારે લોકસભાનું ઇલેક્શન હોય, સ્વાભાવિકપણે આદરણીય પ્રધાનમંત્રી શ્રી Narendra Modi સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટેનું પાછું ઇલેક્શન હોય તો એમાં કાર્યકર્તાનો ઉત્સાહ અનેરો હોય છે. પણ અમરેલી માટે મારે ફરી એકવાર આપ સૌને કહેવું છે કે પંખો પંખો હોય તો કૌશિક જોજો ભાઈ, હું તો તમારા તરફ નહીં રાખી મૂકું, અમને લાગે છે પાછળ, તો હું કહે તો હજુ પાછળ આવી જાઉં. અંદર બરાબર છે ને ભાઈ? તો પ્રધાનમંત્રી શ્રી Narendra Modi સાહેબને જ્યારે પ્રધાનમંત્રી ત્રીજી વાર બનાવવાની હેટ્રિક કરવાની હોય ત્યારે ગુજરાત Bharatiya Janata Party ના કાર્યકર્તાઓનો ઉત્સેરો અનેરો હોય એ તો સ્વાભાવિક છે. પણ અમરેલીની અંદર હમણાં જ્યારે પ્રમુખ એમ કહ્યું કે અમારે ત્યાં દુકાળ પડ્યો હતો 17ની અંદર અને 22ની અંદર સુકાળ પડ્યો, ખૂબ વરસાદ પડ્યો, ખૂબ પાક થયો, સાથે સાત અમરેલી લોકસભાના વિધાનસભ્ય જે હતા એ બધા જ ચૂંટાઈ ગયા. પણ આ બધા જે ચૂંટાય તમારી જ મહેનતને કારણે છે. ડાયસ પર બેઠેલા સૌ આગેવાનોએ તમને માર્ગદર્શન કર્યું હશે, પણ મહેનત તમારી છે. અને એટલે જ મારે 2022ના જ્યારે રિઝલ્ટમાં તમે જીત્યા છો એને ઉલ્લેખ કરો છો ત્યારે મારે આપને યાદ કરાવવું છે કે 17ની ભૂલનું પુનરાવર્તન ના થાય અને 22માં પણ ગુજરાતમાં કેટલીક ભૂલો થઈ એનું પુનરાવર્તન ના થાય એની જવાબદારી પણ તમારા બધાની છે. 2022ના વિધાનસભામાં આપણે 156 સીટ જીત્યા, આપણે ખૂબ પોરસાયા. પણ નેશનલ એક્ઝિક્યુટિવમાં જ્યારે મારે ગુજરાતના રિઝલ્ટની વાત કરવાની હતી ત્યારે મેં પહેલો શબ્દ કહ્યો હતો કે મારી આંખમાં આંસુ નથી દેખાતા પણ હૃદય રડે છે કે 26 સીટ અમે હારી ગયા. બધાને એવું લાગે કે તો હાર જીત થતી હોય છે, પણ હાર એ આપણને સ્વીકાર્ય નથી મિત્રો. અને એ પણ કોઈ નાની ભૂલને કારણે થાય તો એ રિઝલ્ટનું પણ વિશ્લેષણ મારે આપની સમક્ષ એટલા માટે કહેવું છે કે તમે જીતના મદમાં છો પણ શું ભૂલ થઈ એ કદાચ તમે એની પર ધ્યાન નથી આપ્યું.
2022ના ઇલેક્શનની અંદર આ પાર્ટીને કુલ મળીને 40 લાખ મત મળ્યા, કોંગ્રેસને 80 લાખ મત મળ્યા, Bharatiya Janata Party ને 1 કરોડ ને 68 લાખ મત મળ્યા. આ પાર્ટી કરતાં 1 કરોડ ને 28 લાખ વધારે અને કોંગ્રેસ કરતાં 88 લાખ મત Bharatiya Janata Party ના ઉમેદવારોને વધારે મળ્યા. અને છતાં ફક્ત 3,05,000 મત માટે આપણે 26 સીટ હારી ગયા. આપણે ભૂલ કરી કે નહીં? આપણે શું ભૂલ કરી? ગીર સોમનાથની અંદર આપણે ફક્ત 922 મત માટે હાર્યા, ખંભાત 3700 મતે, ગારિયાધાર 3500 મતે, બોટાદ 3000, માણાવદર 3000, પોરબંદર 5000, આંકલાવ 2700 મતે હાર્યા, જિગ્નેશ મેવાણીની સીટ 4000 હાર્યા, દાંતા 2000 હાર્યા, ચાણસ્મા 1400 મતે હાર્યા, ખેડબ્રહ્મા 1600 મતે હાર્યા. આ રીતે લગભગ વિજાપુર 7000 હાર્યા. 5000ની અંદરની આ સીટો હારવાને કારણે આપણે 20 સીટ ચૂકી ગયા અને 88 લાખની લીડ હોવા છતાં ફક્ત 3,05,000 મત માટે 26 સીટ હારી ગયા. આવી ભૂલ ફરીથી ન થાય એની પણ તમારે ધ્યાન રાખવાનું છે. 17નો દુકાળ યાદ છે ને, તો 22નો સુકાળ પણ યાદ રાખજો અને એમાં થયેલી ભૂલોને પણ યાદ રાખજો. એટલા માટે હું એક દાખલો આપતો હોઉં છું ઘણીવાર કે એક ગામમાં કોઈ મહાદેવનું મંદિર હતું, ગામના લોકો ભેગા થયા, બધાએ નક્કી કર્યું કે કાલે સવારે શ્રાવણ સોમવાર છે, પહેલો સોમવાર છે, આપણે બધા એક લોટી, લોટો પણ નહીં, ખાલી લોટી દૂધ આપણે મહાદેવને ચડાવીશું. એક ભાઈએ નક્કી કર્યું કે બધા જ્યારે દૂધ ચડાવવાના હોય તો હું એક પાણી ચડાવીશ તો શું ખબર પડશે. એ ભાઈ તો પાણીની લોટી લઈને ગયા અને પાણી ચડાવ્યું. મહાદેવ પર સવારે એક ટીપું પણ દૂધ નહોતું, બધું પાણી જ હતું. કેમ કે બધાએ જ આવો વિચાર કર્યો કે બધા દૂધ ચડાવવાના તો હું પાણી ચડાવી દઉં. આવી ભૂલ નહીં કરતા. આજે આપણે થોડા થોડા મતે જે 20 સીટ હાર્યા એનું કારણ છે 3,05,000 મત માટે 26 સીટ હાર્યા, એમાં બધાના લોટીમાં પાણી હતું. નાની મોટી બધાએ ભૂલ કરી હશે. તમને મારી એ જ વિનંતી છે કે આમાંથી બોધપાઠ લેજો. તમારી લોટીમાં દૂધ જ હોવું જોઈએ, બીજાએ જે કરવું હોય તે કરે. તમારો સંકલ્પ હોવો જોઈએ કે મારી લોટીમાં દૂધ જ હશે અને હું દૂધ ચડાવીશ. એનો અર્થ એ છે કે મને સોંપેલું કામ હું પૂરી નિષ્ઠાથી કરીશ. આ સંકલ્પ સાથે જો તમે કામ કરશો તો ખૂબ સારું રિઝલ્ટ તમે મેળવી શકશો. અને જે 5 લાખની લીડની વાત કરી છે એના કરતાં પણ વધારે લીડ એમાં મેળવી શકાશે. નારાયણભાઈ ગયા વખતે કેટલા મતે ચૂંટાયા હતા? 2 લાખ.
તો 2,00,017 પછીના 19નું ઇલેક્શન હતું અને ત્યાર પછી 20ની અંદર મેં જવાબદારી મને મળી ત્યારે મને નારાયણભાઈને જોયા તો કે મારા તો સાથે સાત વિધાનસભા હારી ગયા છે, એક પણ સીટ જીતી નથી, બહુ ટેન્શનમાં હતા. આપણે કૌશિકભાઈને પ્રમુખની જવાબદારી આપી, મહામંત્રી હતા. નારાયણભાઈના કહેવાથી જ કે એમણે કહ્યું કે એક યંગ આપો, પણ આખી ટીમ વડીલોની પણ મદદ જોઈશે, યુવાનોની પણ ધગશ જોઈશે અને કાર્યકર્તાઓની તાકાત જોઈશે, તો જ રિઝલ્ટ મળે. એ આપણે 2022ની અંદર આપણે જોયું છે. સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શન વખતે પણ આપણી પાસે 31માંથી ફક્ત 5 જિલ્લા પંચાયત હતી. મેં આવીને કહ્યું કે અમે 31 31 જીતીશું. કોંગ્રેસવાળા 8 બાય ઇલેક્શન તો હાર્યા હતા. એમણે કહ્યું કે તમે ગામમાં આવજો તો ખબર પડશે. હું સારું, આવીએ છીએ, જોઈ લઈએ. પણ ગામમાં 31માંથી 31 સીટ જિલ્લા પંચાયતની જીતીએ, તમારી તાકાત પર જીતી શક્યા મિત્રો. તાલુકા પંચાયત 231માંથી 213 જીત્યા. નગરપાલિકા 91 ઇલેક્શન તેમાંથી 89 જીત્યા. તો હું પ્રમુખ થયો એટલે કે મારી પાસે જાદુઈ લાકડી હતી કે આમ ફેરવી દીધી જીત થઈ ગઈ? મારી પાસે કોઈ જાદુઈ લાકડી નથી, પણ મને તમારી તાકાતમાં વિશ્વાસ છે, મને કાર્યકર્તાઓના ટેલેન્ટમાં વિશ્વાસ છે, એમની મહેનતમાં વિશ્વાસ છે. અને એના આધારે અમે કહ્યું હતું કે સ્થાનિક સ્વરાજ્યની અંદર 90%થી વધારે સીટો જીતીશું અને 90%, 90.5% સીટો આપણે એમાં પણ જીત્યા હતા. સહકારી ક્ષેત્રની અંદર બધા ઇલ્લુ ઇલ્લુ કરતા હતા. તે જવાબ તો આપો યાર, કરતા હતા, હસો તો ખરા. અને બહુ લાગે તો તાળી બી પડાય જો જાગતા હો તો. અહીંયા તાપ બહુ પડે એટલે કે બપોરે બધા જલ્દી સૂઈ જાય એવું તો નથી ને? જમવા પર તો નહીં સૂતા હશે. કેવા છો યાર તમે, બોલતા જ નથી કંઈ. હું ભાષણ કરવા આવ્યો નથી ભાઈ, આપણે તો ટુ વે વાત કરીએ છીએ, જવાબ આપવો પડશે તમારે. તમે ઊભા થઈને પૂછો તો હું બી તમને જવાબ આપીશ.
આ જિલ્લામાં ઈલુલું ન થતું, ભાજપમાં એ જ હાલે છે પહેલેથી.
હા, ઇલ્લુ ઇલ્લુ આપણે આખા રાજ્યમાં બંધ કરાવી દીધું. કોઈ નહીં, Bharatiya Janata Party નક્કી કરશે કે કોણ ઉમેદવાર લડશે, એને મેન્ડેટ આપીશું. આપણે 350માંથી 349 સંસ્થાઓ જીત્યા છે અને ખૂબ મોટી સીટ, 16 હોય તો 16માંથી 16, 16માંથી 15, 16, 14 આવી સીટો આપણે જીત્યા. અને એ રીતે આખા દેશ, આખા રાજ્યની તમામ ડેરીઓ, તમામ સુગર ફેક્ટરીઓ, તમામ એપીએમસી, તમામ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, ખેતી બેંક, ખરીદ વેચાણ સંઘ, આ બધું જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એનીમાં વહીવટ કરીને લોકોની સેવા કરે છે.
જેટલું પાર્ટીના સંગઠનનું મહત્ત્વ છે ને, એટલું જ મહત્ત્વ સહકારી સંસ્થાઓનું પણ છે. અને એ સહકારી સંસ્થામાં જ્યારે આપણા લોકો બેઠા હોય, સંપૂર્ણપણે બિલકુલ દૂધે ધોયેલા જેવા, કે એમાં કોઈની સાથે ગઠબંધન ના કર્યું હોય, તો તમે લોકોની 100% સેવા કરી શકો.